હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ મેથી ગુંદરના લાડુની રેસીપી. આ લાડુ આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેનાથી લાડુ એકદમ ટેસ્ટી બને છે. જે દાંતમાં ચોંટી જાય છે એ જરા પણ ચોંટશે નહીં. શરીરના દુખાવામાં રાહત આપવા સાથે શરીરની પોષક તત્વો, શરીરની તાકાત તથા એનર્જી આપતા મેથી ગુંદરના લાડુની રેસીપી શરૂ કરીએ. તો ચાલો આપણે શરૂ કરીશું. તો આપણે મેથી ગુંદરના લાડુ બનાવવા માટે આપણે અહીંયા લીધો છે ઘઉંનો જાડો લોટ લીધો છે. મેં 1 કિલો લોટ લીધો છે. અહીંયા આપણે લીધો છે 700 ગ્રામ જેટલો ગુંદર લીધો છે અને આપણે અહીંયા લીધી છે 500 ગ્રામ જેટલી મેથી. આપણે મેથી દરેલી લીધી છે અને આપણે લીધું છે ડ્રાયફ્રૂટ્સ લીધું છે. તે જેટલું તમારે લેવું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. એક વાસણની અંદર આપણે 1 ચમચા જેટલું ઘી નાખવાનું છે અને એની અંદર આપણે ડ્રાયફ્રૂટને બરાબર શેકી લઈશું. ડ્રાયફ્રૂટ શેકવાથી આપણે કાચો એવો સ્વાદ ના આવે એટલા માટે આપણે ડ્રાયફ્રૂટને શેકવાનું છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું. શેકાઈ ગયું છે. 1 મિનિટ માટે જ આપણે શેકવાનું છે. હવે આપણે 2 ચમચા જેટલું ઘી ઉમેરીશું બીજું. એની અંદર આપણે મેથી નાખી દઈશું અને મેથીને પણ આપણે બરાબર શેકી લઈશું. એને કન્ટિન્યુ 2 મિનિટ માટે આપણે મેથીને શેકવાની છે. મેથી શેકવાથી એની અંદર જે કાચરનો જે સ્વાદ આવે છે એ સ્વાદ આપણને નહીં લાગે, એટલા માટે આપણે મેથીને શેકીને જ બનાવવાની છે. તો તમે જોઈ શકો છો મેથી પણ આપણી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને બીજા વાસણમાં બહાર કાઢી લઈશું. હવે આપણે બીજું 500 ગ્રામ જેટલું ઘી નાખવાનું છે અંદર. એની અંદર આપણે ઘઉંનો લોટ નાખી દઈશું. હવે આપણે એને શેકવાનું છે. એને આપણે 5 મિનિટ માટે આપણે શેકીશું ઘઉંના લોટને અને બરાબર મિક્સ કરતા જવાનું છે. તો તમે જોઈ શકો છો આપણો લોટ થોડો શેકાઈને તૈયાર થઈ ગયો છે. આપણે હવે એને 2 મિનિટ માટે થોડો શેકાવા દઈશું. તો આ રીતે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે એક બીજું વાસણ લઈ લઈશું. એની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી નાખવાનું છે. અહીંયા મેં 1 કિલો જેટલો ગોળ લીધો છે, એ આપણે અંદર એડ કરી દઈશું.
આપણે ગોળનો પાયો તૈયાર કરવાનો છે. ગોળનો પાયો આપણે એકદમ ઓગાળવાનો છે, આપણે એને કડક નથી કરવાનો. તો તમે જોઈ શકો છો, આપણો તૈયાર થઈ જવા આવ્યો છે. તો આ રીતે આપણે તૈયાર કરી લઈશું. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આપણે જે એની અંદર લોટ શેક્યો તો એની અંદર જ આપણે ગોળને ઉમેરી દઈશું. અને આપણે બરાબર એક સરખું મિક્સ કરી લેવાનું છે ગોળ અને લોટને. હવે આપણે જે મેથી શેકી હતી એ પણ અંદર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. એક સરખું મિક્સ કરી લઈશું આપણે. હવે એની અંદર આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. અહીંયા મેં ટોપરાનું છીણ લીધું છે. અહીંયા મેં તૈયાર ટોપરાનું છીણ લીધું છે. તમે ઘરે પણ ટોપરાની છીણીને નાખી શકો છો. તો આપણે અંદર એડ કરી દઈશું. એ મેં 250 ગ્રામ લીધું છે. બધું એક સરખું આપણે મિક્સ કરવાનું છે આ રીતે. હવે થોડું ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એની અંદર ગુંદર એડ કરી દઈશું. ઠંડુ થાય પછી જ ગુંદરને એડ કરવાનું છે આપણે. આ વાતનું ધ્યાન રાખશો તો ગુંદરના લાડુ કડક નહીં થઈ જાય. હવે આપણે એને ગુંદરને મિક્સ કરી દઈશું બરાબર, અને હાથથી પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એના લાડુ તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે એને લાડુનો આકાર આપી દેવાનો છે. દબાવીને આપણે લાડુ બનાવી લઈશું. આ રીતે હાથથી પણ ઉપરથી પણ દબાવીને બેઠા ઘાટનો આકાર આપી દઈશું આપણે. તો તમે જોઈ શકો છો, લાડુ તૈયાર છે. બીજા લાડુ પણ આપણે આ રીતે બનાવી લઈશું. એકદમ સહેલી રીતે મેથી ગુંદરના લાડુ તૈયાર છે. તો શિયાળામાં શરદી ઉધરસ સાથે રક્ષણ આપવાની સાથે શરીરના દુખાવાને ઓછા કરીને કેલ્શિયમથી ભરપૂર આ લાડુ જરૂરથી ટ્રાય કરજો. ને ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.